નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આજે હું ધાંગરા ગામ આવ્યો છું, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. ત્યાં આજે ખેડૂતોએ ઘઉં વાવ્યા છે. તો ઘણા ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે કે ઘઉંમાં રોગ ન હોય તો દૂધ ગોળ કે કોઈ દવા છાંટવાની જરૂર પડતી નથી. તો આજે આપણે એવા એક કિસાન છે, તેમને ઘઉંમાં દૂધ ગોળ અને ગૌમૂત્રનો છંટકાવ કર્યો છે. તો આજે ખેડૂત પાસે જાણીએ. ભાઈ સાહેબ, આપણું નામ શું છે?
નમસ્કાર, મારું નામ છે ગડારા દિલસુખ ધારસીભાઈ. આજે તારીખ છે 29 જાન્યુઆરી 2024. મારે આ ઘઉંનું વાવેતર કર્યું હતું 25 નવેમ્બરે, સોરી, 25 નવેમ્બર 2023. અને આ ઘઉં મારા 60 દિવસના થયા છે. આ ઘઉંમાં મેં એક 45 દિવસે સ્પ્રે કર્યો હતો અને એક 60 દિવસે સ્પ્રે કર્યો છે. આ ઘઉંમાં દૂધ ગોળનો 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ અને 100 ગ્રામ ગૌમૂત્ર. આમાં બે બે સ્પ્રે લીધા છે ને હજી આમાં બે સ્પ્રે લઈશ. તમે જુઓ, આની ગ્રીનરી જુઓ. આનું વાવેતર સમયે મેં ખાતર નાખ્યું હતું. ખાતર કે કોઈ પણ જાતનું કાંઈ નહીં, જંતુનાશક કાંઈ નાખ્યું નથી. આમાં તામ્ર છાશ છે અને ગાયની રેખા છે, ભભૂતિ કહે છે આપણે છાણની, એ તામ્ર છાશનો પટ મારી અને રેખા ચોપડીને વાવી દીધા છે કોરે કોરા. અને આમાં જીવામૃત આપ્યું છે અને દૂધ, ઘન જીવામૃત અને દૂધ ગોળ ને ગૌમૂત્ર. ભરતભાઈના કહેવા મુજબ હું આ 3 વર્ષથી આવી દૂધ ગોળ ને ગૌમૂત્રની ખેતી કરું છું એમ. અને આ રિઝલ્ટ તમે નજર સામે જોઈ શકો છો.
તમારે ક્યાં ક્યાં પાક છે?
મારે પાક છે, ઘઉં છે, ચણા છે, જીરું છે અને આ ગદપના ઘઉં છે. આ મકાઈમાં છાંટ્યું છે. ઓલો વાડે શેરડી છે, શેરડી પણ ઓર્ગેનિક છે. અને મારા મોબાઈલ નંબર છે 99045 16242.
તો મિત્રો, આપણે જાણ્યું દિલસુખ પાસે કે ઘઉંમાં પણ બધે જીરામાં બધું કરે છે. તો આપ પણ આ પ્રયોગ કરવા નમ્ર વિનંતી કરું છું. આભાર.